તો ફાઇનલી ઘરે પહોંચી આવી અને ઉતરી છું ત્યાં તો મારો સૌથી નાનો સબસ્ક્રાઈબર મારી રાહ જોઈને ઊભો છે. અરે મારા દીકરા! નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આપ સૌને સૌપ્રથમ તો ગુડ મોર્નિંગ. અને ઘણા ટાઈમ પછી, લાંબા સમય બાદ આજે રજાઓ આવી છે, તો સ્પેશિયલ દાદા દાદીને મળવા માટે અમે જઈ રહ્યા છીએ. અને બીજું, હું મારા ઘરે જઈ રહી છું, એટલે કે મારા સાસુ સસરાને પણ મળવા જઈ રહી છું. તો ચાલો, આપણે આજે ખડીરની સફર શરૂ કરીએ. તો આપણી ગુડ મોર્નિંગ થઈ ચૂકી છે અને સૂર્યદાદા હવે બહાર આવે છે. તો સવારના 6 આસપાસ અમે અંજારથી નીકળ્યા છીએ ખડીર માટે અને અત્યારે હવે દિવસ ઉગી ગયો છે, લગભગ 7 જેવું થયું છે અને અમે ખારોઈ નજીક પહોંચી ગયા છીએ. આજે અમે સ્પેશિયલ આ એકલ બાંભડકા રોડ જે બન્યો છે ન્યૂ, એ રસ્તેથી ખડીર જવાના છીએ. વાંથી આજે ખડીરની સફરની શરૂઆત અમે કરવાના છીએ. અમારે આજે ડ્રાઈવર છે સ્પેશિયલ સુનિલભાઈ ચાવડા અને અમારા ડૉક્ટર સૌરવ ચાવડા અને સ્પેશિયલ મીટઅપ માટે જઈ રહ્યા છીએ દાદા દાદી માટે. અત્યારે સ્પેશિયલ આ હોળી ધૂળેટીની રજાઓ આવી છે, તો ચલો કીધું જઈ આવીએ ઘરે, મળી આવીએ બધાને, દાદા દાદી જોડે મળીએ, સાસુ સસરા જોડે મળીએ અને મામા માસીઓ આ બધાની મુલાકાત લઈ આવીએ. તો આજે રજાઓનો લાભ ઉઠાવવા માટે જઈ રહ્યા છીએ ખડીર સ્પેશિયલ. તો અત્યારે અમે પહોંચ્યા છીએ ખારોઈ. આ છે ખારોઈ ગામ. સીધું જવાશે ચોબારી અને અમારે જવાનું છે એકલ બાંભણકા નવા રોડે. હવે ક્યાંથી વળવાનું સુનિલ?
આ બાજુ.
આ મતલબ ચોબારી નહીં જવાનું?
ધૂળેટી છે એટલે કોઈ દુકાનો
દુકાનો આજે બધી બંધ છે રજાના. હા.
ધૂળેટીનું બધા પાડતા
અચ્છા, મતલબ ચોબારી ગામમાં નહીં જવાનું?
ના.
આ રાપર વાળો જ રોડ જાતો ને તો.
ચા.
ચલો, આપણે ચા માટે સ્ટોપ કર્યું. ચા ની એક હોટલ ખુલી છે, તો ચલો થોડોક નશો ચડાવી લઈએ, ટેકામાં આવી જઈએ. હાલો, થોડોક નશો ચડાવી લઈએ. હાય. બસ બસ. આજે આ બધી હોટલનું વારો આવે છે. આ બાજુ આ રૂટમાં લગભગ નહીં જાય, પહેલી વાર જતા ને એટલે આજે તો ભલે રજા હે, જોઈએ હોટલું કેની ખોલી છે એના માટે. નકર નોર્મલી અંજાર, રાપર, સામખિયાળી ઈ રૂટ હોય, એટલે કાં તો આ ભુજ રોડ ટુ હેવન, અને આજે આ ત્રીજો રોડ છે એકલ બાંભણ.
ચાય તો મસ્ત બનાવી એલચી વાળી, વાહ. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચ્યા છીએ એકલ માતાજી ભરૂડિયા. લાસ્ટ હું જ્યારે વાગડ ઉત્સવ હતું ને ત્યારે આવી હતી અહીંયા, અને પાછા આજે આ એકલ બાંભણકા રોડનું નામ આપ્યું છે એ રોડ પર અમે ખડીર જઈએ છીએ આજે. તો ચલો કીધું એકલ માતાજીના દર્શન કરતા જઈએ, પગે લાગતા જઈએ. તો ચલો એકલ માતાજીના મંદિરે. આ છે એકલ માતાજીનું મંદિર. તો ચલો આપણે જઈએ અને દર્શન કરી લઈએ. વાગડ ઉત્સવ આ બાજુ હતો. અહીંયા બધા અમે રમતા હતા. સ્ટેજ બનાવે છે ને એમાં હતા અમે બધા ચિકાર પબ્લિક હતી પણ. તો આપણો એકલ બાંભણકા રોડ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે અને આપણે રોડમાં એન્ટર થઈ ચૂક્યા છીએ અને હવે જઈએ છીએ આ એકલ બાંભણકા રોડ પર આપણે રતન પર, એટલે કે વાડી દાદા દાદીને મળવા. અને આમ તો સામખિયાળી રાપર થઈને અમે આવતા, એમાં વધારે સમય લાગતો. પછી બીજો રોડ પાછો થયો ભુજવાળો, આ રોડ ટુ હેવન જે અત્યારે પ્રખ્યાત છે એ. અને હવે આ રોડ છે, આમાં લગભગ સૌથી ઓછો સમય લાગે છે ખડી પહોંચતા. પેલા બે રોડમાં 3 થી 4 કલાક વયા જાય ને આમાં શાયદ તમે કલાક દોઢ કલાક વધી. તો અત્યારે અમે પહોંચ્યા છીએ હનુમાન બેટ. આમને કહેવાય છે રણેશ્વર હનુમાન, જે રણની પ્રોપર વચ્ચે આવેલું છે. આ બાજુ અમે જે એકલ માતાજી ગયા એ, અને બીજી બાજુ આપણું ખડીર. આ બેયની એકલ માતાજી અને ખડીર, આ બંનેની વચ્ચે આ રણેશ્વર હનુમાન મંદિર આવેલું છે. તો ચલો આપણે આજે હનુમાન દાદાના પણ દર્શન કરીએ.
રણેશ્વર હનુમાન દાદાનું મંદિર એ વાગડ અને ખડીરના લોકોનું આસ્થાનું સ્થળ છે, જે રણ વચ્ચે આ ટાપુ પર આવેલું છે. અહીં ગરમીમાં રાહદારીઓ વિસામો લઈ શકે તે માટે પતરાનું શેડ બનાવવામાં આવ્યું છે. ચાલો હવે હું તમને મંદિરનો અને ચારે તરફનો ડ્રોન વ્યૂ બતાવું. આ ઉપરાંત હનુમાન બેટ આકાશમાંથી કેવું દેખાય છે અને આ બેટમાંથી પસાર થતો આ રસ્તો કેવો દેખાય છે તેનું દ્રષ્ટિગોચર આપ સૌને કરાવું. તો રણેશ્વર હનુમાન દાદાના આપણે દર્શન કરી અને રણમાં એન્ટર થઈ ગયા હતા. તો હવે રણ પૂરો થઈ ગયો છે અને ખડીરમાં આપણે એન્ટર થયા, રણ પૂરો થયો એટલે તો ખડીરનું પહેલું જ ગામ આવે છે આ બાંભણકા. આ બાંભણકા ગામનો વ્યૂ. તો આપણે બાંભણકા ગામમાંથી થઈ અને હવે વાડી તરફનો રસ્તો આવશે ડાયરેક્ટ. અહીંથી ધોળાવીરા નજીક જ છે. અગર તમે ધોળાવીરા ફરવા આવો છો તો તમે આ એકલ બાંભણકા રોડ ડાયરેક્ટ ભચાઉથી બાંભણકા નીકળશો તો આ રસ્તો તમે પસંદ કરી શકો છો. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ હીરાભાઈ ભૂરાભાઈ ચાવડાની વાડી તરફ જવાનો રસ્તો, એટલે કે અમારી વાડી, જ્યાં દાદા દાદી અમારી રાહ જોઈ રહ્યા છે. બાપા, મજામાં હો? તબિયત બરાબર તમારી?
બરાબર છો? હા, દાદા દાદી એ પોતાના પૂરતું આ બકાલું કર્યું મસ્ત મજાનું. અહીંયા રીંગણા વાવ્યા છે, અહીંયા ધાણા છે, ઓ બાજુ કંઈક પાલક કે મૂળો દેખાય છે. અને આ વાડી ઉપર અમારે ફ્રૂટ ઘણું છે. જો કેળા એ મસ્ત થઈ છે. કેળામાં કેળા દાદા કહેતા હતા ઝુમખા સરસ મજાના ઉપર આવે છે, ઉતારી લે. અને મીઠો લીમડો મસ્ત થઈ ગયો છે, ચોમાસામાં વાવ્યો તો શાક માટે એકદમ સુગંધ. ને બાકી વડ છે બે બાજુ, છાયા માટે બેસવું હોય તો. અને જો અહીંયા આજે કુદરતી હવા જે વાડીની આવે ને, ખરેખર અહીંયા આમ મજા આવે રહેવાની. અને જેવી અમને વાડી ગમે ને એવું પાછું અંજાર નથી મળતું, પણ નોકરી કારણે, અમુક સમય સંજોગના કારણે આપણે અંજાર રહેવું પડે છે. બાકી આમ ફ્યુચરનું વિચારીએ ને તો અહીંયા મજા આવે ખરેખર. તો એ વેકેશનમાં કે રજા હોય ને તો વાડી પર આટો મારી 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 પાછા. તો લીમડો સરસ થવું પડે. અહીંયા મસ્ત મજાની બદામું છે, બદામું ઘણી બધી ખરતી આવી નીચે. જો હજી હુકાવ જાય કે ખાય કોણ અત્યારે? એની પઈ હોતી કેટલી બધી ખરલ છે. જો આ પાકી છે, જો લાલ મસ્ત હે ને. જો ઓલા હિયાર અમે ખાતા હતા બદામ, ચિક્કા ખાધી ચિક્કા. લીંબુ જો તો કેવા ઘાટા પાંગરું છે. બાબા લીંબુ ધજ થવું ગા નહીં ઈ નહીં પણ તો હે પાંગરું ધજે નહીં, કેવડા મોટા થવું રહ્યા હે. ઝુમખા આવતા નહીં. હા, ઈ થોડાક પછી જાય ને તારે લતાજી. અરે મસ્ત છે. અરે જો લીંબુ અહીં નજીક લવો, બતાવો. અરે જો મસ્ત અંદર અહીં દેખાય રહ્યા, પણ એક હે આમાં લીલા પાનમાં લીલા લીંબુ અહીં ઓછા દેખાય. ઝુમખાના ઝુમખા ઉતા મસ્ત. આ રહ્યો જો ઝુમખો અંદર. હા જો 4 નો કે 5 નો ઝુમખો હે આખો. વાહ, ઉનાળે શાંતિ થઈ જાય. જો લીંબુ પાણી પીવો તાત્કાલિક, ઠંડા ઠંડા કુલ કુલ. તો બે લીધા આપણે, પછી વીણી પેલા ખાવ લીધી. માં એ શાક બનાવે, આપણે રોટલી પેલા ઉતારી લીધી, ફટાફટ જમું લઈ. પછી આ લીંબુ, મીઠો લીમડો, રીંગણા, થોડો ઘણો બકાલો જે ઘર માટે લઈ જાવ ને પછી આપણે વીણું લીધું. અને આયરું મારું ઘર, અગાઉ તમે મારા વ્લોગમાં જોયું જ હશે. મારા દાદીએ ડુંગળી બટેકાનું શાક અમારા માટે બનાવીને રેડી રાખ્યું, લોટ બાંધી દીધો. મેં કીધું ચલો હું રોટલી કરું, તો દાદી વણતા આવે ને હું શેકતી, અમે રોટલી કરી લઈ, પછી બધા સાથે મળી અને જમશું. અત્યારે લાઈટ ધજ આવતી નહીં.
આજે જ બેન થી આવીએ.
એવો છે અચાનક સગડી કાણે તમે રાંધો કાણે માં તો સગડી ગેસમાં ચૂલા ગેસમાં ચાલુ નહીં કરતા, મજા ના આવે.
મજા ના.
ઊભો ઊભો થાય નહીં, નીચે બેસી બૈયાય નહીં.
હા.
ને આ ખાટલું ફાવે નહીં.
હવે ગેસ માથે અમારે ના ઓલું થાય.
કોઈ ગતમાં નહીં.
પણ યાર, અત્યારે લાઈટ આવતી વાંધો નહીં, આ સગડી પેટે તમારે શાક થઈ જાય, રોટલી થઈ.
એ તો જો કારા ન થાય, ધુમાડો ન થાય.
હા, સગડી વાળો થવરો છે.
પાછો પાછો વધ નકો કટ.
એક હરખો જ આમાં રહે તાપ નહીં.
હોય. પછી આજ આમ અહીંયા જરાક કેવો પાણી વધારે થાય, દાંતે નહીં ચટદવ ને ઉભરાય નહીં હમુરો.
હા. રસોઈ બાદ મેં મારા દાદીએ બનાવેલ વેસ્ટમાંથી બેસ્ટ એવા ગોદડાઓ જોયા. આ બધા જ ગોદડાઓ મારા દાદીએ એમની જાતે તૈયાર કરેલ છે, જેનો આખો વિડીયો હું આ ચેનલ પર જલ્દી જ અપલોડ કરીશ. તો મસ્ત મજાના અમારા વાડીના લીંબુ છે. તો હવે અંજાર રિટર્ન થવાનું છે, ટાઈમ થઈ ગયો છે, બપોર થઈ ગઈ, જમી લીધું, દાદા દાદી જોડે આટલી વાર બેઠા, વાતો ચીતો કરી અને મમ્મીએ કીધું હતું કે ચલો થોડાક લીંબુ લઈ આવજો ઘર માટે. ચાલો આપણે આ પોતાની વાડીના લીંબુ છે તો આપણે લઈ જઈએ. હાલો હવે થોડાક લીંબુ ગોતી લઈએ. કાંટા હે પણ લીંબુમાં, હે એ કેવડા મોટા હે જોવો તો, બહુ મસ્ત હે. સુગંધ એવી આવી ખાટી ખાટી ઓરેન્જ. જુઓ તો એટલા મોટા મોટા લેવરાવો. તો આપણે આવડા બધા કિલ્લાથી ઉપરના લીંબુ વીણી લીધા અને ઘર માટે લઈ લીધા. મમ્મીએ કીધું હતું કે લીંબુ લઈ આવજે, દાદીને કહેજે. લીંબુ આપણે વીણી લીધા અને હવે જવાની તૈયારી કરી. સાંજે પાછા અંજાર પહોંચવાનું છે. તો ચલો દાદા જોડીને દાદા દાદીને બાય બાય કહી અને નીકળીએ. વાડીએ આવ્યા હોઈએ અને વાડીનો ડ્રોન વ્યૂ ન લઈએ તો કેમ ચાલે? વાડીમાંથી જીરાનું પાક લઈ લીધું છે એટલે હવે ફક્ત ક્યારા જ દેખાઈ રહ્યા છે. તો ચાલો નિહાળીએ વાડી.
હાચું જાય ભલે તમે સાચવ્યું.
સાચું જાય.
હા, હવે પાછી રજાઓ વેહે ને ત્યારે પાછા આવો. ઓર ઓટો મારજે. બે ત્રણ રજાઓ આવે ને પાછી એને ઓર પપ્પા ભેગા હાલ્યા. ભલે બાપા.
હાથું જાયું કરોડ બધે રામ રામ ભણ્યું.
હા હા.
અને સંભાળીને જાઓ.
હા માં.
આ તારા બરાબર નહીં.
ભલે માં બાપા. હા હા, ભલે. તો ફાઇનલી અમે ઘરે પહોંચીએ છીએ. સવારથી સાંજ સુધી અમારા ખડીરનો સફર બહુ જ મજેદાર રહ્યો. દાદા દાદીને મળ્યા, મારા ઘરે ગયા, મામા, માસી, ભાઈ, બહેન બધા જોડે મુલાકાત લીધી, બધાના ઘરે ગયા, બેઠા, વાતોચીતો કરી અને ઘણા સમય, લાંબા સમય બાદ મળ્યા. લાસ્ટ લગભગ હું દિવાળી વેકેશનમાં ખડીર ગઈ હતી અને પાછી હવે હોળી ધૂળેટીની રજાઓમાં ગઈ. સવારથી સાંજ સુધી આખો દિવસ ફર્યા, ખૂબ મજા કરી અને હવે બહુ થાકી ગયા છીએ, તો ઘર પણ આવી ગયું છે. જો તમને મારો આ ખડીરની સફરનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આહિર પહેલાં જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી ઘરે પહોંચી આવી અને ઉતરી છું ત્યાં તો મારો સૌથી નાનો સબસ્ક્રાઈબર મારી રાહ જોઈને ઊભો છે. અરે મારા દીકરા, આજા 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 આજા. જો ક્યારની મારી રાહ જોઈ નહીં કીધું નહીં કે તો કઈ પા ક્યાં ગઈ હતી? પા તને મૂકીને હાલી ગઈ? બાપા ગઈ હતી પા ક્યાં ગઈ હતી? મેં વાવા પહેર્યું, વાવા કે તો ટાટા કર દે, ટાટા કર દે, ટાટા ટાટા, bye bye, see you કર દે, આજો આજો. હાલો.